રાજવાસણા ગામ, અમારા ગામની બાજુમાં હેરણ નદી પસાર થાય છે. જૂનો ડેમ હતો તોય છતાં અમારા ગામમાં નુકસાની થતી હતી અને અત્યારે નવો ડેમ બની રહ્યો છે, એ 2 મીટર ઊંચાઈવાળો બનવાનો એવી માહિતી મળેલ છે. બીજા નંબરમાં કે 2 મીટર ઊંચો ડેમ થવાથી ગામને પૂરગ્રસ્ત થવાની પૂરેપૂરી 100% શક્યતા છે. બીજા નંબરમાં જે નદી છે એની પહોળાઈ માટે અમને એન્જિનિયર ડિઝાઇન કીધું તો અમને અડધી ડિઝાઇન બતાવી છે. પછી અમે ગામ લોકોએ કીધું કે કામ બંધ કરાવીએ, પણ આપણે કીધું કાયદો આપણે હાથમાં લેવાનો નહીં, આપણે પહેલાં રજૂઆત કરવાની. બીજા નંબરમાં અમારે ગામનું ડુબાણ જશે એના માટે રોડથી અમારે 10 ફૂટ ઊંચી દિવાલ જોશે અને આમ અમારે કમસે કમ 1000થી 1200 ફૂટ અને એ થવું જ જોઈએ. ત્યાં સુધી અમે લડત ચાલુ રાખશું. લડત અમારે ત્યાં આવેદનપત્ર આપવા આવ્યા હતા પ્રાંત ઓફિસમાં. રાજપૂત અર્જુનસિંહ ફતેહસિંહ, રાજવાસણા.
ઓકે, ડન છે.
પટેલ કાજલબેન બળદેવભાઈ, સરપંચ, મોટાવાટ. અને અમારું રાજવાસના હમણાં રાજવાસના બંધનું કામ ચાલુ છે, એ સારું જ છે. 27 ગામને પણ પાણી પહોંચી રહ્યું છે, પણ હમણાં હાલની પરિસ્થિતિ થોડુંક પાણી આવે છે ને તોય અમારા ગામમાં પેસી જાય છે. તો અમારી માગ એવી છે કે થોડુંક વધારે આ પેલું સુરક્ષણ દિવાલ કે એવું કરી આપે તો સારું છે. અને અમારા ગામમાં થોડુંક પાણી આવે તોય અમારે કેવું, આ ખેતીલાયક માણસો બધા જ છે હમણાં, તો એ લોકોને નુકસાન ના થાય એવું અમારે જોઈએ છે. એવું અમે કલેક્ટર મેડમને આવેદનપત્ર આપવા આવ્યા છે.